શું બનાવો?
આજે તો કુંભણીયો બનાવવાનો.
હા, તો મારા મમ્મીને શીખવાડજે ને. સરસ બનાવો થોડો.
હારું હેડ શીખવાડ. પેલા કોથમીર લેવાની, પછી લસણ, આદુ, પછી લવિંગિયા મરચા
14 ભર્યા, 10 ગાડી આવ્યો.
અને મોણા મરચા.
બે મરચું લેવાનું.
હા.
પેલા તીખા ના હોય એટલે પેલા તીખા લીધા.
20 ટાકા હતા.
આપણે બનાવીએ તો એ
24 ટાકા.
સરસ નહીં બનાવ.
હા, તે મિત્તલ મમ્મી હાથના ચાખો આવે.
એને મારા કરતા પહેલા ચાલુ કર્યું.
પછી મીઠું નાખવાનું.
ખબર જોયા હતા, જોયા કાર્ટૂન કાર્ટૂન જોયું. એક એક કારીગર નેચર વાળા બધી મળે તો બત્રી.
પછી ચણાનો લોટ.
એટલે માન કારીગર બહાર જો કાલે આવી છે.
તું કોક ભૂલ કરું એટલે એને હારા બનતા નહીં.
ના બેટા, આટલું જ લઉં હું એ.
એ તો માપમાં આગુ પાછું થઈ જાય એટલે.
આ ઝાઝાના બનાવવાના એટલે મિત્તલ મમ્મી ઝાઝાના બનાવે એટલે મસ્ત સ્વાદ આવે. તમે થોડા બનાવો અને અમુક વાર ધોળા મુગા એટલે આપણે માપના નાખીએ એટલે સ્વાદ ના આવે.
કંજૂસ વેડા કરે એટલે.
કંજૂસ વાળી.
એટલે હાલ તું કીધું.
અરે મુગા એટલે માપના લેવા.
હા, એ કંજૂસ વેડી જ કહેવાય.
આવું.
આ લીંબુનો
પછી લીંબુનો રસ વેડવાનો, પણ લીંબુનું પ્રમાણ આમાં વધારે રાખવાનું.
લીંબુ ખટાશથી મોઢામાં શું પાણી આવ્યું?
સરસ બનાવે એટલે પાણી આવે.
બને પેલા.
બસ હવે હલાઈ દેવાનું, પતી.
હા, હલાઈ દેવાનું પાણી વેડીને.
બરાબર.
2 મહિના પ્રોડક્શન.
શીખી જા, આપણે બનાવીએ.
આપણે તું શીખી જા.
હવે તું બનાવજે, હવે તું બનાવજે આપણે.
રવિવારે તો મને આરામ મળે કે.
હા ભાઈ, ટાઈમ હોતો નહીં, બિઝી હોય ને એટલે.
હા.
તું તો કાયમ બીજી જ હોય.
એટલે તો વિડીયોમાં એ શું આવું ભણવાનું ના હોય મારે.
તારે બહુ ભણવાનું હો.
હા.
આજ તો મામી હાથના ચાખીએ આપણે.
હા.
ચટાકેદાર મસાલેદાર.
90 પૈસા ઉપર 90 પૈસા ઉપર.
આમાં થોડું વધારે પાણી જોવો ને હજી તો.
ઓ આવો જોવો.
મજૂરી.
હજુ બનાવો મમ્મી.
અને પટ્ટી ભજીયા કહેવાય.
પટ્ટી ભજીયા બનાવો.
હા.
હજીનો કોઈને ખાટું લાગે ને તો એ ભજીયા ખાય. આમ પટ્ટી ભજીયા મસ્ત લાગે ટેસ્ટમાં.
શું બનાવ્યા હતા એક વખત?
આમાં લીંબુ વેડવાનું હો.
લીંબુ રસ, મીઠું, ચણા લોટ.
મીઠું ને ચણા લોટ.
દાદા.
મારા પપ્પા ખાટું ખાતા નહીં તો એ તો મને એવું નહીં ચો બનાયા હતા, પેલી વખત નતા બનાયા પટ્ટી ભજીયા.
તમારે ખાવું હોય આટલું આટલું આમ બધા ડખા કરવાના. આજ આપણે મોમાન ઘેર આયા છીએ એટલે મોમાને છેલ્લા બધા આપણે પાંચ જણો, એટલે બધો ઝાઝો હોય ને એટલે બે ત્રણ આઈટમ બનાવવી પડે એટલે મજા આવે એમ બધા હાથે બેહીને ખાવાની.
હા.
આ મિત્તલ મમ્મીને જોઈએ આપણે કેવો સ્વાદ આવો ભજીયાનો.
મસ્ત જ બનાવો.
બીજું બધું એના હાથનું ખાધું, આ ભજીયા રહી જતો હતો.
હા.
ત્યાં તો કુંભણિયા ભજીયા અને પટ્ટી ભજીયા જલસા.
હા રે.
હા રે, આ એક પટ્ટી પડી જાય.
તમે ચાખો તો ખરા પેલા, પછી કેજો.
હા, ત્યાં ચાખવા તો આયા છીએ.
હા. તાણ.
આમ તો શ્રીખંડ, પૂરી, શાક ને એવું બધું બહુ ખાધું.
બધું બધું ખાધું.
હા.
હમણાં સેવ સણે તમે બનાવી તો મસ્ત તો બનાવી દો.
હા, દર વખત નવું નવું ટ્રાય કરવાનું.
તાણ.
અમે મારા પપ્પાને કે વિદ્યા કે મારા પપ્પાને બટાકો તો બાપડાને ખાવા નહીં હતો.
હા. હા, નહીં તો.
એવું
તાણ બહુ સરસ સરસ સારું ભાવે.
તો તરત આ પાડ દો.
બધા કે રાજ રામાયણ હોય. જો વિદ્યા જોઈ લે કે રીતે પાડવાના એ.
તમે પાડવા એ મંડે, અમને તો બોલાયા એના.
એ તને મેં આઈ નથી બાર.
એટલે તો આઈ પઈ.
હા, ઓમ ઓગળીઓ છૂટી રાખવાની.
આ તો એકબીજાના પાણી સોટા ઉડાડી એવું કરવાનું.
હા,
આ તો મોટા મોટા ના પડું ના નેના નેના પડું.
ઝેણા પાડવાના
હા.
નેણા નેણા પાડવા.
એટલે ક્રિસ્પી અને મસ્ત બને.
હા.
આવું તો આમ આમ કરતો હોય, આમ આમ તો તેલમાં હાથ જતા રહેતો.
એમ ના કરાય, તેલમાં હાથ જતા રહો, બળી જઈએ, ફુલ્લા પડે.
એટલે આવું બધું ના કરાય.
કરાય, ખાવું હોય તો બધું કરવું પડે, બહારનું ન
બહારથી લાવી દેવાય.
કેટલા બધા પૈસા હોય.
ખવાય.
એ વાત એ. આ તો આપણે બળી બળી જઈએ તો.
એનું ધ્યાન રાખવાનું હોય. રોધતા તો તમારે બળી જ હોય, એનું ધ્યાન જ રાખવાનું હોય. મેન તો એ હોય.
હમ સોટા ઘાલતા હોય, હમ સોટા ઘાલ્યા, આપણો હાથ સોટા વાળો થઈ ગયો.
સોટા ઘાલ્યા કહેવાય.
ગાલ્યા કેવાય. ડિક્શનરી જ ખરાબ હોય.
સોટા લખ્યા ઓમ બધા હાથમાં આઈ ના જાય.
ત્યાં હાથ તેલમાં જતો રે હાથ તો.
આ ઓમનું સોટા ઓમ ઓમ
માં હું તો આવું બધું ના બનાવું.
તેલમાં હાથ જતો રહેતો.
તાણ.
હાથે તળાઈ જાય.
એમ ના તળાઈ જાય.
બળી જાય, બળી જાય, હાથ બળી જાય.
હા હા.
ના તળાઈ જાય. જોઈએ.
સારું ડીશ લાય, તને ચાખવા આપું હેડ.
લેડો જલ્દી.
હેડ ને લે ફટાફટ લે.
મોઢામાં પાણી આવ્યું.
હા.
ઓહો.
પણ થોડા ક્રિસ્પી થવા દેવા પડે.
શાંતિ રાખ, ગરમ ગરમ હું બળી જોઈ તો.
ઘેર બહુ ઘર પૈસા ઘેર પૈસા ના ગમે તે ખાવા પડે આ મારે લાખ રૂપિયા ગાલવું કંટાળો આવે.
કેજે કેવો બનાય. જતી રહી.
3 લાખ લાખ ગાલવું કંટાળો આવે.
બહાર લઈ જવું.
ઘેર રહેવા જોતું તમારે.
મારા પપ્પાને ચખાડું.
હા, ચખાડ જા.
એટલે ઘેર વ્યવસ્થિત ઘર જોવે, બીજી કોઈ નહીં
કોઈ નખવું હોય ને તો નખતો ફાવે.
નહીં પથરા ના ખાવા આવે.
હા, મસ્ત મસ્ત.
મિત્તલના પથ્થર ના ખાવા આવે.
હા.
કુંભળિયા બનાયા. હોવા.
કયા પૈસા
મોમાન ચખાડો.
ગરમ લે.
હા, મસ્ત એકદમ.
પપ્પા, ચેવા બન્યા?
બહુ દાદાના
મસ્ત બન્યો.
દાદાને આપો.
દાદીને ચખાડે.
ઓગળું બહાર કાઢ લે.
વૈદિક ક્યાં?
લા.
ચેવા બન્યા?
હા,
વૈદિક શાક.
મસ્ત બન્યા.
આશીષ કેવો?
ચેવા બન્યા દાદા?
તારા કોમમાં જોવું પડે, જો હારા ના કહું તો એ માર પડે મને તો.
આય હાય.
હારા હારા કેવા પડે.
એ લેવાના છે.
હજી પટ્ટી ભજીયા આવું.
હારા કહેવા પડે.
ચટણી બટની લાવું?
રાતે તમે તો રહેવાના હો.
ઈવન રહેવાનું.
ના, અમે ખાધા, અમે તમારું વાંચી ગયા.
હા, મસ્ત ના હારો.